લોકસભાની ચૂંટણી દરમિયાન ડીસાના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ બેન દીકરીઓની સુરક્ષા અને હિન્દુત્વને નામે રેખાબેન માટે મત માંગ્યા.
ગેનીબેનના ગઢ વાવ પંથકના ધરાધર ગામની સભામાં શશીકાંત પંડ્યાએ કોંગ્રેસને આલિયા માલિયા જમાલિયાની પાર્ટી ગણાવી. આપણી પાસે બે પાંચ દસ પચીસ કરોડ રૂપિયા હશે પરંતુ બેન દીકરીઓની સલામતી નહીં હોય તો આ પૈસો કોઈ કામનો નથી તેવું શશીકાંત પંડ્યાએ કહ્યું. આ તો અમે અહીંયા રહો છો એ સારું છે કે અહીંયા કોઈ આલિયા માલિયા જમાલિયા ઊભા નથી થઈ જાય. આવો દરિયાપુર કાલુપુર પાલનપુર આવો કે ડીસા આવો એ લોકોનું ચાલે તો આપણને જીવવા ન દે, આપણી બેન દીકરીઓને બહાર ન નીકળવા દે તેવું શશીકાંત પંડ્યાએ કહ્યું. આવી પરિસ્થિતિ હોવા છતાં કોંગ્રેસ એમને છાવરે છે. હું ડંકાની ચોટ ઉપર કહું છું કે કોંગ્રેસને એમના વોટની જરૂર છે, આપણા હિન્દુ સમાજના વોટની જરૂર નથી.
ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસના કામોમાં તો ક્યાંય પાછી પાડી નથી કરી. તમે સૌ જાણો છો, સમજો છો. આપણી પાસે ગમે તેટલો પૈસો હશે, આ ધોળી તલ્લી બેઠી છે, આપણા ઘર પચીસ પચાસ લાખ, બે પાંચ દસ કરોડ રૂપિયા હશે, પચીસ કરોડ રૂપિયા હશે, પણ આપણા બેન દીકરીની સલામતી સુરક્ષા નહીં હોય તો એ પૈસો કોઈ જ કામનો નથી. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે સમસ્ત હિન્દુ સમાજના હિતની વાત કરે છે. આ તો તમે અહીંયા રહો છો એ ઘણું સારું છે કે અહીંયા કોઈ આલિયા માલિયા જમાલિયા ઉભા નથી થયા, અને તમે બધા સક્ષમ છો કે કે ઉભા થવા દેવા ન થાય એની સતત ચિંતા કરવા વાળા છો. જાઓ દરિયાપુર, કાલુપુર, પાલનપુર આવો, ડીસા આવો, સાહેબ એ લોકોનું ચાલે તો આપણને જીવવા ન દે, આપણી બેન દીકરીને બહાર નીકળવા ન દે. આવી પરિસ્થિતિ છે. કોંગ્રેસ એ લોકોને છાવરે છે. હું ડંકાની ચોટ ઉપર કહું છું કે કોંગ્રેસને એમના વોટની જરૂર છે, આપણા હિન્દુ સમાજના વોટની જરૂર નથી. આપણે સૌએ સમજવાની જરૂર છે.